નમસ્કાર મિત્રો, ટાઇટલ વાંચીને તમે જાણી જ ગયા હશો કે આજના વિડીયોમાં આપણે શેની વાત કરવાની છે. તો આજના વિડીયોમાં વાત કરશું સ્વામીનારાયણ સંપ્રદાય વિશે, એના અતથી લઈને ઇતિ સુધીની. આ સંપ્રદાય જે છેલ્લા ઘણા સમયથી વિવાદોમાં સપડાયેલો રહે છે. ક્યારેક આ સંપ્રદાયના સાધુઓ, બાવાઓ સનાતન ધર્મના દેવી દેવતાઓ વિશે એલફેલ બયાનબાજી કરે છે, તો ક્યારેક આ સંપ્રદાયના સાધુઓ ઉપર યૌન શોષણ અને બળાત્કારના આરોપ લાગે છે, તો ક્યારેક આ સંપ્રદાયના સાધુઓ, આચાર્યો અંદરો અંદર જ ગાદી માટે, વહીવટ માટે લડે છે, ઝઘડે છે અને કોર્ટના દ્વાર ખખડાવે છે. હાલમાં જ તમે જોયું હશે કે એક યુવતીએ સ્વામિનારાયણ સંપ્રદાયના એક સાધુ ઉપર આરોપ લગાવ્યો હતો કે પોતે જ્યારે 14 વર્ષની હતી ત્યારે એની ઉપર બળજબરીપૂર્વક યૌન શોષણ કરવામાં આવ્યું, બળાત્કાર કરવામાં આવ્યો હતો. હજી એ મામલો ઠંડો પણ નહોતો પડ્યો ત્યાં ફરીથી ઉપલેટાના ભાયાવદરમાં એક સ્વામિનારાયણ મંદિરમાં ફરી પાછું ભગવાને દાગદાર કરે એવો કિસ્સો સામે આવ્યો છે. સ્વામિનારાયણ સંપ્રદાયના એક સાધુ ઉપર લગ્નની લાલચ આપીને 3 વર્ષ સુધી દુષ્કર્મ આચર્યાનો કેસ સામે આવ્યો છે. તો આટલા વિવાદ અને આટલી આરોપ પ્રત્યારોપ છતાં પણ આ સંપ્રદાય કઈ રીતે ફૂલ્યો ફાલ્યો, કઈ રીતે દેશ વિદેશ સુધી એની ખ્યાતિ પહોંચી, આ બધું જ આપણે જાણશું આજના વિડીયોમાં. તો આની શરૂઆતથી જો તમારે જાણવું હોય તો થોડું ભૂતકાળમાં જવું પડશે. તો જાણીએ, શરૂઆતથી જ શરૂ કરીએ. તો આ સંપ્રદાયની શરૂઆત કરી હતી સહજાનંદ સ્વામીએ. સહજાનંદ સ્વામી એમનું દીક્ષા પછી પડેલું નામ છે. એમનું મૂળ નામ છે ઘનશ્યામ પાંડે. આ ઘનશ્યામ પાંડેજીનો જન્મ થયો હતો 1781માં 3 એપ્રિલે. એમની માતાનું નામ હતું પ્રેમવતી દેવી અને પિતાનું નામ હતું દેવ શર્મા, જેને બાદમાં આ સંપ્રદાયના લોકોએ ભક્તિ માતા અને ધર્મદેવ તરીકે ઓળખાવ્યા છે. સ્વામિનારાયણ સંપ્રદાય હાલ ઘણા બધા ફાટાઓમાં વહેંચાયેલો છે, જેમાંથી મુખ્ય સંસ્થા અને સૌથી વધારે જાણીતી સંસ્થા છે BAPS. પણ સહજાનંદજીની હયાતીમાં જ આ સંપ્રદાયના બે ફાટા પડી ગયા હતા. સહજાનંદજીએ પોતે જ બે ભાગમાં સંપ્રદાયને વેચી દીધો હતો, જેમાંથી ઉત્તરની એટલે કે કાલુપુર અમદાવાદની ગાદી પર પોતાના ભત્રીજા અયોધ્યા પ્રસાદને આચાર્ય તરીકે નિમ્યા અને દક્ષિણની ગાદી એટલે કે ગઢડાનું જે મંદિર કે ગાદી હતી ત્યાં પોતાના બીજા ભત્રીજા રઘુવીરજી મહારાજને આચાર્ય તરીકે નિમણૂક કરી. સહજાનંદજી મહારાજની હયાતીમાં જ આ બે ફાટામાં સંપ્રદાય વહેંચાઈ ગયો હતો. ત્યારબાદ બીજા હરિભક્તો અથવા સંતોએ અંદરો અંદરના વાદ વિવાદ થતા પોતાની રીતે અલગ અલગ ફાટાઓમાં સંપ્રદાયને વહેંચતા ગયા. મતલબ જે લોકો આ સંપ્રદાય સાથે જોડાયેલા નથી એની માટે સ્વામિનારાયણ સંપ્રદાય એટલે બસ એક તિલક, એક મુંડાયેલું માથું અને બસ જય સ્વામિનારાયણ, આટલું જ છે. પણ આ સંપ્રદાય પણ અંદરથી ઘણા જ બધા ફાટાઓમાં વહેંચાયેલો છે અને બધાના વહીવટ જુદા છે, આચાર્ય જુદા છે, રહેણી કરણી જુદી છે, એમની શિક્ષા દીક્ષા પણ જુદી જુદી છે. એમની વચ્ચે ફક્ત એક જ વસ્તુનું એક્ય છે કે એમના ઈષ્ટદેવ ફક્ત એક જ છે, સ્વામિનારાયણ ભગવાન સહજાનંદજી મહારાજ, જેને લોકો પ્રગટ બ્રહ્મ સ્વરૂપ અથવા તો અવતારી પુરુષ અથવા કહીએ કે સર્વોચ્ચ ઈશ્વરનું સ્થાન આપે છે. તો આ હતો સ્વામિનારાયણ સંપ્રદાયનો ઇતિહાસ ટૂંકમાં. હવે સવાલ અહીંયા એ થાય કે ઉત્તર પ્રદેશના છપૈયા ગામે જન્મેલા બ્રાહ્મણ પુત્ર એવા ઘનશ્યામ પાંડે, જેને આજે તમે સ્વામિનારાયણ તરીકે ઓળખો છો, એ અચાનક ભગવાન કેવી રીતે બની ગયા? એક જીવતો જાગતો માણસ એને ભગવાનનો દરજ્જો આપી દીધો. એટલું જ નહીં, સર્વોપરી ભગવાન અને પ્રગટ બ્રહ્મ સ્વરૂપ તરીકે ઓળખાવા માંડ્યા. આ ચમત્કાર કઈ રીતે થયો, કેવી રીતે થયો, એ પણ એક સંશોધનનો વિષય છે. આ સંપ્રદાયના લોકોનું, હરિભક્તોનું, સંતોનું અને આચાર્યોનું કહેવું છે કે સહજાનંદજી મહારાજે પોતાના જીવનકાળ દરમિયાન ઘણા જ સમાજ સુધારાના કાર્ય કર્યા હતા અને સમાજના લોકોને જ્ઞાન અને ભક્તિના માર્ગે વાળ્યા હતા. ઠીક છે, માની લઈએ આ બધું જ સાચું છે, તો પણ એ ભગવાન કેવી રીતે બની ગયા એ અહીંયા મૂળ પ્રશ્ન છે. જો તેઓએ સમાજ સુધારાના કામ કર્યા હોય તો આપણે એને એક સમાજ સુધારકનો દરજ્જો આપી શકીએ. જો તેઓએ લોકોને જ્ઞાન અને ભક્તિના માર્ગે વાળ્યા હોય તો આપણે એને જ્ઞાની, મહાત્મા, સંતનું બિરુદ આપી શકીએ. ભગવાન કઈ રીતે બની શક્યા? આ સંપ્રદાયના લોકોનું કહેવું છે કે સહજાનંદ સ્વામી અથવા ઘનશ્યામ પાંડે કૃષ્ણ ભક્તિને જન જન સુધી પહોંચાડી. ખરી વાત છે, પણ મને એ સવાલનો જવાબ આપો કે મીરાબાઈ અને ભક્ત કવિ નરસિંહ મહેતાથી વધારે કૃષ્ણની ભક્તિ કોણે કરી છે? એમ છતાં પણ આપણે એને કૃષ્ણ ભક્ત તરીકે જ ઓળખીએ છીએ. આજ સુધી એને ભગવાનનું બિરુદ મળ્યું નથી. અને સમાજ સેવાની જો વાત હોય તો આપણા સૌરાષ્ટ્રમાં જલારામ બાપા, બજરંગદાસ બાપા, સંત રોહિદાસ કે પછી મુસ્લિમ સુફી સંત મીરા દાતાર કે પછી સંત દેવીદાસ, અમરમાં અને કચ્છના મેકરણ દાદા કે પછી આપા ગીગા, ભોજા ભગત, કેટલા બધા સંત થઈ ગયા, પણ એને પણ આપણે એક સંત કે મહાત્માનું બિરુદ આપ્યું છે. હજી સુધી કોઈને ભગવાનનો દરજ્જો કોઈએ આપ્યો નથી. એમના પણ આશ્રમ છે, મંદિર છે, જ્યાં બારે માસ અમુક જગ્યાએ અન્ન ક્ષેત્ર ચાલુ રહે છે. છતાં પણ એ જ્ઞાની છે, મહાત્મા છે, ભક્ત છે, સંત છે, બધું જ છે, ભગવાન નથી. તો આ સહજાનંદ સ્વામી કે ઘનશ્યામ પાંડે અચાનક માણસમાંથી ભગવાન કઈ રીતે બની ગયા? અને એ પણ સર્વોપરી ભગવાન, પ્રગટ બ્રહ્મ સ્વરૂપ બની ગયા અને કેવા બ્રહ્મા વિષ્ણુ મહેશથી પણ ઉપર જેનું સ્થાન છે, જે રામ અને કૃષ્ણથી પણ ઉપર છે, એવા પ્રગટ બ્રહ્મ સ્વરૂપ. આ સંપ્રદાયે સહજાનંદ સ્વામીને ભગવાન બનાવી દીધા એટલું જ નહીં, આ સંપ્રદાયે સનાતન ધર્મના દેવી દેવતાઓને, આપણા ત્રિદેવને આ સહજાનંદ સ્વામીના દાસ તરીકે પણ દર્શાવી દીધા. એમની સેવામાં મહાદેવ અને પાર્વતીને ઊભા રાખી દીધા. સનાતન ધર્મના દેવી દેવતાઓ પ્રતીકોનો ઉપયોગ કરીને આ સંપ્રદાયે ખાલી દેશમાં જ નહીં, વિદેશમાં પણ પોતાનો ફેલાવો કર્યો. આ બધા જ સવાલો ઉદ્ભવે છે કારણ કે આ સંપ્રદાયના સાધુઓએ પહેલા પણ સનાતન ધર્મના દેવી દેવતાઓને લઈને એલફેલ નિવેદનો આપ્યા છે અને અમુક ઉદાહરણો તમારી સામે ટાંકું છું, તમે જુઓ. સરદાર મંદિર રાજકોટના નિત્ય સ્વરૂપદાસ સ્વામીએ કહ્યું હતું કે બધા જ દેવી દેવતાઓ બ્રહ્મા વિષ્ણુ મહેશ બધાના લીડર સ્વામિનારાયણ છે. એ સિવાય ભુજ મંદિરના એક સ્વામીએ કહ્યું હતું કે ઋષિના પેશાબમાં બ્રહ્માજી અને ઇન્દ્ર તણાઈ ગયા. હવે આનાથી વધારે અપમાનજનક બીજું શું હોઈ શકે? બીજું, ભુજ મંદિરના અક્ષર મુનિ સ્વામીએ કહ્યું હતું કે એક ભગતે, હા, શંકર ભગવાનને બે પગ વચ્ચે પકડીને કપડાનો ડૂચો લઈને એમના નાકમાં ઘાલવા માંડ્યા. સહજાનંદ સ્વામીના દાસ તો મહાદેવને બનાવી જ દીધા, એમના ભક્તોનું પણ ચરણ સ્પર્શ કરાવી દીધો. હવે એમના ભક્તના હાથે મહાદેવનું આવું ઘોર અપમાન પણ કરાવી દીધું કે એક ભક્તએ મહાદેવને પોતાના બે પગ વચ્ચે લઈને એવા દબાવ્યા અને નાકમાં કપડાનો ડૂચો ભરાવ્યો. આવું આ સંતે નિવેદન એક વખત આપ્યું હતું. એ સિવાય સુરત ગુરુકુળના વલ્લભ સ્વામીએ કહ્યું હતું કે કૃષ્ણ એ ગોવાળિયો છે, કોઈ ભગવાન નહોતો. એ સિવાય એમણે પાંડવોને પણ વર્ણશંકર ગણાવ્યા હતા. અને એ સિવાય એક સાધુએ, ખાસ ખબરમાં આ લેખ પણ છપાયો હતો, એમણે કહ્યું હતું કે એમનું નામ, જૂનો એક વિડીયો વાયરલ થયો હતો, એમણે કહ્યું કે દારૂ પીનારાઓને અક્ષરધામમાં નહીં કૈલાસમાં સ્થાન મળે છે. એ સિવાય વડતાલ મંદિરના જ્ઞાનદીપ સ્વામી, એમણે વળી પાછું દેવીઓનું, માતાજીઓનું અપમાન કર્યું હતું. રાજકોટ ગુરુકુળના રુગ્નનાથ ચરણ સ્વામી, એમણે કહ્યું હતું કે મહાદેવજી સહજાનંદી સ્વામી કુસ્તીમાં હારી ગયા હતા, ત્યારબાદ એમના ચરણ સ્પર્શ કર્યા અને વગેરે વગેરે ઘણું બધું એલફેલ બોલ્યા હતા. વિડીયો યુટ્યુબ પર અવેલેબલ છે, તમે જોઈ શકો છો. ત્યારબાદ સોખડા મંદિરથી જુદા થયેલા પ્રબોધ સ્વામી જૂથના આનંદ સાગર સ્વામીએ મહાદેવનું ફરીથી અપમાન કરતો વિડીયો વાયરલ થયો હતો, જેમાં એમણે ખૂબ જ નિમ્ન ભાષા યુઝ કરી હતી કે મહાદેવજી સ્વામીજીના દર્શન કરવા આવ્યા હતા ત્યારે એ પોતે એમને નીતિશભાઈ નામના એક હરિભગતના ચરણ સ્પર્શ કરીને મહાદેવજી જતા રહ્યા. પહેલા તો સહજાનંદ સ્વામીના દાસ અને સેવક બનાવી દીધા, પછી હરિભક્તોના પર ચરણ સ્પર્શ કરાવી દીધા. મતલબ આ સંપ્રદાયે મહાદેવને બદનામ કરવામાં કંઈ જ કસર છોડી નથી. હવે સવાલ અહીંયા એ થાય કે આ સાધુઓ, સ્વામીઓ આવા એલફેલ બયાન સનાતન ધર્મ માટે શા માટે આપે છે? એક તો એવો દાવો કરે છે કે અમે અમારા મંદિરોમાં ભગવાનની, રાધા કૃષ્ણની, મહાદેવ પાર્વતીની, રામની પૂજા અર્ચના કરીએ છીએ, અને બીજી બાજુ એને જ સહજાનંદ સ્વામી કે ઘનશ્યામ પાંડેના દાસ કે સેવક તરીકે પણ દર્શાવતા જરાય અચકાતા નથી. તો આ બધું આમના મગજમાં આવે છે ક્યાંથી? તો આનો જવાબ છે કે આ બધું એમને ભણાવવામાં આવી રહ્યું છે. BAPSની સંસ્થાની જે વેબસાઇટ છે એની તમે મુલાકાત લેજો, એમાં સ્ટડી મટીરિયલમાં જાજો, ત્યાં તમને PDF મળશે. એમાં ઘનશ્યામ ચરિત, નીલકંઠ ચરિત નામથી જે પુસ્તકો છે જે એના બાળકોને ભણાવવામાં આવે છે, એમાં આ બધી માહિતીઓ લખેલી છે. વિશ્વાસ ના આવતો હોય તો તમે જાતે ચેક કરી શકો છો. એના અમુક નમૂના હું તમને દર્શાવું છું, જેમાં ઘનશ્યામ ચરિત્ર નામનું જે પુસ્તક છે, જેને સત્સંગ પરીક્ષામાં ભણાવવામાં આવે છે, એમાં લખ્યું છે, હનુમાનજીએ કાળીદત્ત નામના રાક્ષસના માણસોથી બાળ ઘનશ્યામને બચાવ્યા અને એમની માતાને પરત સોંપ્યા અને કહ્યું કે માં, તારો આ બાળક ભગવાન છે અને હું એનો સેવક છું. પાના નંબર 4 પર આ લખેલું છે. એ સિવાય માર્કંડેય ઋષિ બાલ ઘનશ્યામના ઘરે આવ્યા અને એમનું નામકરણ કર્યું. પાના નંબર 7. માર્કંડેય ઋષિને પણ 1700ની સાલમાં આ લોકોએ તેડાવી લીધા. આગળ સાંભળો, માતા લક્ષ્મી પધાર્યા. બાળ સહજાનંદને કહ્યું, મને તમારી સેવાનો લાભ આપો. બાળ ઘનશ્યામે કહ્યું, જ્યારે હું કાઠિયાવાડમાં આવું ત્યારે તમે આવજો, હું તમારી ઈચ્છા પૂર્ણ કરીશ. પાના નંબર 10 પર આ લખ્યું છે. લક્ષ્મીજીને સહજાનંદની પત્ની તરીકે પણ આમાં દર્શાવ્યા છે. આગળ તમે વાંચજો. એમાં બાળ ઘનશ્યામે કાળીદત્ત રાક્ષસને મારી નાખ્યો. પાના નંબર 18. 1700ની સાલમાં રાક્ષસોનું પણ અસ્તિત્વ હતું યાર. મેં તો કોઈ પુસ્તકમાં વાંચ્યું નથી, કોઈ ઐતિહાસિક પુસ્તકમાં. જો રાક્ષસ હતા તો પછી અંગ્રેજો આપણા દેશમાં સર્વાઈવ કઈ રીતે કરી શક્યા? ગૂંચવણ ભર્યું છે યાર આ બધું. કાશીના વિદ્વાનોએ ઘનશ્યામના રૂપમાં શિવ અને રામના દર્શન થયા. પાના નંબર 78. કાશીના કોઈ વિદ્વાને પોતાના પુસ્તકમાં કે ક્યાંય આનો ઉલ્લેખ કર્યો હોય એવું મને તો મારી રિસર્ચમાં જોવા મળ્યું નથી. તમારા કોઈ પાસે પ્રૂફ હોય તો કમેન્ટ બોક્સ તમારા માટે જ છે. બીજું પુસ્તક છે એમનું નીલકંઠ ચરિત્ર કરીને, એમાં જે લખ્યું છે સાંભળો. સહજાનંદે ચતુર્ભુજ નારાયણ ભગવાન રૂપે હિમાલય તરફ જતા તપસ્વીઓને દર્શન દીધા. પહેલા તો પોતાની જાતને કૃષ્ણનો અવતાર ઘોષિત કરી દીધો અને પછીથી એમના આ સંપ્રદાયના જેટલા પણ પુસ્તકો છે એમાં એમને ચતુર્ભુજ નારાયણ રૂપે પણ દર્શાવી દીધા. પેજ નંબર 8 પર લખ્યું છે. જો હરિદ્વારના મેળામાં સાક્ષાત મહાદેવ અને માતા પાર્વતીએ બ્રાહ્મણનો વેશ ધારણ કરીને સહજાનંદની ઘણા દિવસ સેવા કરી. પાના નંબર 10. માતા પાર્વતી અને મહાદેવને પણ સેવામાં ઊભા રાખી દીધા, એ પણ ઘણા દિવસ સુધી. ખેર, લક્ષ્મણ ઝૂલા પાસે લક્ષ્મણજીની મૂર્તિમાંથી સાક્ષાત લક્ષ્મણજી પ્રગટ થઈને બહાર આવ્યા અને સહજાનંદના ચરણોમાં પડ્યા. સહજાનંદે શ્રી રામના રૂપમાં દર્શન આપ્યા. પાના નંબર 10. રામને પણ ના છોડ્યા. સૂર્યનારાયણે હાથ જોડીને સહજાનંદને કહ્યું, પ્રભુ, આપણી કૃપાથી, આપણી ઉપાસનાથી મને પ્રકાશ પ્રાપ્ત થયો છે. પાના નંબર 25. હવે આનો શું મતલબ સમજીએ? કોઈ પણ તર્કથી, બુદ્ધિથી વિચારવા વાળો માણસ સવાલ કરી શકે કે જો સહજાનંદ સ્વામીની કૃપાથી સૂર્યને પ્રકાશ મળ્યો હોય, મતલબ કે સહજાનંદ સ્વામીના જન્મ પહેલા આખી પૃથ્વી ઉપર અંધકાર હશે, જો એમની કૃપાથી સૂર્યનારાયણને પ્રકાશ મળ્યો હોય તો. લોજિકલ સવાલ છે, આમાં કોઈની ધાર્મિક ભાવના દુભાઈ જાય એવું કશું જ નથી. આગળ, એક બાબા અને બાવીના રૂપમાં એક સ્ત્રીએ સહજાનંદને કહ્યું, આ શિવજી છે અને આ સતી છે. આટલા દિવસોથી આપ ભૂખ્યા છો એટલે આપણી માટે સાથવો લાવ્યા છે. સહજાનંદજીની સેવા કાર્યથી શિવ પાર્વતી અત્યંત આનંદિત થયા અને પ્રણામ કરીને અદ્રશ્ય થયા. પાના નંબર 63. મતલબ મહાદેવ અને પાર્વતીને ઉપયોગ કરવામાં અને વગોવવામાં કંઈ બાકી જ નથી રાખ્યું. બીજું BAPS સહજાનંદ ચરિત્ર પુસ્તક, આ પણ સત્સંગ પરીક્ષામાં ભણાવવામાં આવે છે. આમાં શું લખ્યું છે સાંભળો. સહજાનંદ સ્વામી સર્વે અવતારોમાં સમાયેલા છે. તેઓ અવતારના પણ અવતારી છે અને સર્વના તારણહાર છે. પાના નંબર 3. હવે આના સંતો અને બાવાઓ વ્યાસપીઠ ઉપર બેસીને સહજાનંદ સ્વામીને સર્વોપરી ભગવાન કે પ્રગટ બ્રહ્મ સ્વરૂપ ના કહે તો જ નવાઈ. એમના સંપ્રદાયના પુસ્તકોમાં જ આ બધું લખેલું છે. સ્વામીનારાયણ તો ઇન્દ્ર, ચંદ્ર, વિષ્ણુ, મહેશ વગેરે દેવોના સ્વામી છે, તે કોઈનાથી જીતી શકાય એવા નથી. પાના નંબર 10. અક્ષરધામ સ્વામીનારાયણ સિંહાસન પર બેઠા હતા, ત્યાં શિવ, બ્રહ્માદિ અનંત દેવો, ઋષિઓ અને અવતારો એક પગે ઊભા રહીને સ્વામિનારાયણની સ્તુતિ કરતા હતા. પાના નંબર 15 અને 16. પોતાના ભક્ત મૂળજી ભગતની મહિમા જણાવતા કહ્યું, બ્રહ્મા, વિષ્ણુ, મહેશ એક બ્રહ્માંડમાં રહ્યા છે, તેવા અનંત બ્રહ્માંડને મૂળજી ધરી રહ્યા છે. પાના નંબર 41, 42. પોતે પણ ભગવાન અને પોતાના ભક્તોને પણ ભગવાનનું સ્થાન આપી દીધું.
સહજાનંદે ગઢડામાં પોતાની જ મૂર્તિ સ્થાપી અને વાસુદેવ નારાયણ નામ આપ્યું અને કહ્યું, આ મારું સ્વરૂપ છે. પાના નંબર 32. કદાચ વિશ્વના અને ભારતમાં તો સનાતન ધર્મના પહેલા એવા ઈશ્વર હશે જેમણે પોતાની હયાતીમાં જીવતા જીવ પોતાની મૂર્તિ મંદિરમાં સ્થાપી દીધી અને ભક્તોને કહ્યું કે આ જ મારું સ્વરૂપ છે અને પોતાની સેવા અથવા પૂજા ચાલુ કરાવી દીધી. કદાચ આ ઇતિહાસમાં પહેલો એવો બનાવ હશે એવું માનું છું. સહજાનંદે કહ્યું, બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, રામચંદ્ર, શ્રી કૃષ્ણ આદિ સર્વથી પર મારું અક્ષરધામ છે અને એનાથી પણ પર હું છું. પાના નંબર 84. નો કમેન્ટ. સ્વામિનારાયણને અંગ્રેજ ગવર્નરને કહ્યું, તમારું રાજ ઘણા કાળ સુધી રહેશે. પાના નંબર 146. મેં કહ્યું એમ આ સંપ્રદાયનો આઝાદીની લડાઈમાં ફાળો હતો કે નહોતો એનો કોઈ ઓથેન્ટિક પ્રૂફ મળતા નથી, પણ અંગ્રેજ અમલદારને આશીર્વાદ આપીને કહ્યું હોય કે તમારું રાજ ઘણા વર્ષ સુધી રહેશે, એનો પુરાવો તો આ સંપ્રદાયના પુસ્તકોમાંથી જ મળી રહે છે. બીજું એક વાત અહીંયા યાદ કરાવી દઉં, 1936માં જ્યારે ભારતમાં આઝાદીની ચળવળ ચાલી રહી હતી, ભગતસિંહ, રાજગુરુ, ચંદ્રશેખર જેવા યુવાઓ ફાંસીએ ચડી રહ્યા હતા, નહેરુ, ગાંધીજી જેવા લોકો અંગ્રેજોને ભગાડવામાં લાગેલા હતા, ત્યારે આ સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુઓ અંદરો અંદર લડી રહ્યા હતા. બોચાસણની ગાદીનો જે વિવાદ છે એનું આખું એક પુસ્તક છે, બોચાસણ બંડનો વિવાદ. એ તમે વાંચશો, શાસ્ત્રીજી મહારાજ લગભગ નામ છે લેખકનું, તમે વાંચજો. એમાં એણે આખો બોચાસણ બંડનો ઇતિહાસ અને જે કોર્ટે જે ફેસલો આપ્યો એની પણ વિસ્તૃત માહિતી છે. સાથે જ એ પુસ્તકમાં તેઓએ BAPS સંસ્થાની જબરજસ્ત ઝાટકણી કાઢી છે અને ખરાખરી આલોચના કરી છે. એક અન્ય છે શ્રી પ્રમુખ સ્વામી મહારાજ મહિમા કષ્ટમ. હવે આ સહજાનંદ સ્વામી કે સ્વામિનારાયણ ભગવાનને તો એમણે સર્વોપરી ભગવાન કે પરબ્રહ્મ સ્વરૂપ તરીકે સ્થાપિત કરી જ દીધા છે, પણ હવે પ્રક્રિયા ચાલી રહી છે પ્રમુખ સ્વામી મહારાજને ભગવાન બનાવવાની અથવા તો એને સર્વથી ઉપરનું સ્થાન આપવાની. એનું પ્રૂફ છે આ શ્રી પ્રમુખ સ્વામી મહારાજ મહિમા કષ્ટમ. એનો એક શ્લોક છે, શ્લોકનું ગુજરાતી ભાષાંતર હું તમને કહું છું, બાજુમાં મૂક્યો જ છે, ઝૂમ કરીને વાંચી લેજો. એનું ભાષાંતર સાંભળો. કદાચ સમુદ્રના બિંદુઓના સમૂહો ગણી શકાય, આકાશના તારાઓ પણ ગણી શકાય, પૃથ્વીના રજકણો પણ ગણી શકાય, પરંતુ બ્રહ્મા, શંકર, વિષ્ણુ આદિ દેવો વડે શું આપણા ગુણોનો સમુદાય ગણી શકાય એમ છે? પ્રમુખ સ્વામી મહારાજની વાત છે કે તમારા ગુણોનો સમુદાય ગણી શકાય એમ છે?
નહીં જ. પછી લખ્યું છે, વળી વેદ પુરાણના નિર્માણમાં તલ્લીન એવા વ્યાસ મુનિ પણ આપની સ્તુતિ કરવામાં અશક્ત થયા છે. વેદ વ્યાસ કોણ છે એ કદાચ આ પુસ્તક લખવા વાળાને ખબર નહીં હોય. સનાતન ધર્મનો પાયો જેના ઉપર ટક્યો છે એવા વેદ, ઉપનિષદ, પુરાણ જેમના હાથે લખાયા છે, શ્રીમદ ભાગવત ગીતા સહિત, એમના લેખક કે કહી શકાય એવા વેદ વ્યાસને પણ આમાં છોડ્યા નથી. એનું પણ કહી દીધું છે કે એ પણ તમારી સ્તુતિ કરવામાં અશક્ત થયા છે. એવા ગુણોના ભંડાર ગુરુવર શ્રી પ્રમુખ સ્વામી મહારાજ, આપને હું મારા જીવનના મોક્ષ માટે પ્રાર્થના કરું છું. મતલબ નો કમેન્ટ. મણિનગર સ્વામિનારાયણ સંસ્થાનું એક પુસ્તક છે, ઉપર ટાઇટલમાં લખ્યું છે સર્વોપરી શ્રી સ્વામિનારાયણ ભગવાન ભાગ 2, પેજ નંબર 217. પાછું શંકર પાર્વતીને વગોવાનું કાર્ય અહીંયા થયું છે. શંકર પાર્વતીની સેવાથી પ્રસન્ન થયેલા વર્ણિરાજે વરદાન આપ્યું, અમે તમને સેવામાં રાખીશું. વર્ણિરાજ એટલે આ સહજાનંદજી પોતે જ. મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન ઉપર ટાઇટલ છે અને 340 નંબરનું પેજ છે. એમાં એક ફોટો છે, બાજુમાં તમને મૂકી દીધેલો છે. વચ્ચે સ્વામિનારાયણ ભગવાન છે અને આજુબાજુ બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, રામ, કૃષ્ણ, ઇન્દ્ર વગેરે દેવો છે અને બધા એમની સ્તુતિ કરે છે અને સ્વામિનારાયણ ભગવાન આશીર્વાદ આપે છે. આ એમના પુસ્તકમાં છપાયેલું ચિત્ર છે. BAPS વાળા સંસ્થાવાળા ઘર મંદિરમાં બીજા ભગવાનો રાખવા નહીં એવું કહે છે. એનું પણ પ્રૂફ તરીકે મેં અહીંયા એક પેજ મૂક્યું છે. એમાં લખ્યું છે કે કયા પ્રકારના ભગવાનની સેવા થઈ શકે, કોની મૂર્તિ ઘરમાં રાખી શકાય. સાફ સાફ શબ્દોમાં લખ્યું છે કે સ્વામિનારાયણ સંપ્રદાયમાં માનતા ભક્તો, હરિભક્તોએ કોઈ અન્ય ભગવાનની મૂર્તિ મંદિરોમાં રાખવી નહીં. ભુજ પાસેનું એક ગામ છે, એના સ્વામિનારાયણ મંદિરમાં જે તકતી હોય પાછળ, એ તકતીમાં લખેલું છે, તમે ફોટો આપેલો જ છે, જોઈ શકો છો. એમાં પણ પાછા મહાદેવના આરટીમાં લીધા છે કે શંકર ભગવાને બે હાથ જોડી શ્રીજી મહારાજને દંડવત પ્રણામ તથા સ્તુતિ કરી. આખું તમે ઝૂમ કરીને વાંચી જોજો વિડીયો પોસ્ટ કરીને. બીજું, રાજકોટના ગુરુકુળમાં જે મોક્ષને ઈચ્છતા હોય એવા શિવ બ્રહ્માદિક દેવનું ધ્યાન કરવું નહીં. આ જે ફોટો છે એમાં આ રીતનું લખ્યું છે. લોયા પ્રકરણ 11, સત્પુરુષ અને અસત્પુરુષની સમજણનું. આ કોઈ પુસ્તકનું અથવા તો ગુરુકુળમાં જે ભણતરમાં ઉપયોગમાં લેવાય છે એવું એક ફોટો છે, તમે જોઈ લેજો. આ સિવાય ઘણું બધું છે, અમુક અમુક ઉદાહરણ મેં તમને ટાંક્યા છે, પણ સૌથી જરૂરી મારે તમને અહીંયા કહેવું છે, આ સંસ્થાએ એક ચાર્ટ તૈયાર કર્યો છે. આ ચાર્ટ તમે જો બાજુમાં મૂકેલો જ છે. એમાં સૌથી ઉપર મૂક્યા છે પૂર્ણ પુરુષોત્તમ શ્રી સ્વામિનારાયણ ભગવાન, શ્રી પરમ બ્રહ્મ.
એની નીચે રાખ્યા છે બ્રહ્મ, અક્ષર બ્રહ્મ અને અક્ષરધામને. એની નીચે રાખ્યા છે અનંત કોટી મુક્તો, અક્ષર મુક્ત, અનાદિ મુક્ત, જે ચારે તરફ હાથ જોડીને ઊભા છે. મુક્ત ચાર પ્રકારના છે, અતિ ઉત્તમ, ઉત્તમ, મધ્યમ અને કનિષ્ઠ. એની નીચે આવે છે પ્રકૃતિ પુરુષ, મહામાયા મહાપુરુષ, મૂળ માયા મૂળ પુરુષ, મહાકાળ. ખબર નહીં આ કયા જ્ઞાનીએ આની રચના કરી છે, પણ તમે ખાલી જોજો આને. એની નીચે આવે છે પ્રધાન માયા, પ્રધાન પુરુષ, અનંતની સંખ્યામાં છે. એની નીચે આવે છે મહત્વ, મોટા તત્વો. એની નીચે આવે છે અહંકાર, ત્રણ ટાઈપના, સાત્વિક, રાજસ અને તામસ. એની નીચે આવે છે વૈરાજ પુરુષ, વિરાટ બ્રહ્મા, વિરાટ નારાયણ, વિરાટ પુરુષ. અને છેક એની નીચે આઠમા નંબરે આવે છે બ્રહ્મા, વિષ્ણુ, મહેશ. સનાતન ધર્મમાં જેને સર્વોપરી માનવામાં આવે છે એવા ત્રિદેવ આ સંસ્થાના પુસ્તકોમાં આઠમા નંબર પર આવે છે. સર્વોપરી તો એક જ છે, ઘનશ્યામ પાંડે સહજાનંદી મહારાજ. એની નીચે આવે છે મારીચાદિક પ્રજાપતિ, એની નીચે ઇન્દ્રાદિક દેવતાઓ અને એની નીચે મનુષ્ય, જીવસૃષ્ટિ, દાનવો. બીજા પુસ્તક બી છે, BAPS સત્સંગ વિહાર ભાગ 1 અને 2. બાજુમાં ફોટા મૂકી દઉં છું તમને, તમે વાંચી લેજો. હવે બધાનું તો હું તમને બોલીને નહીં જણાવી શકું, કારણ કે હવે મારે બી કંટ્રોલ રહેતો નથી. હું કંઈક સ્ટેટમેન્ટ આપી દઈશ તો વિવાદ થઈ જશે. બાજુમાં મૂકેલા જ છે, તમે જોઈ લેજો. તો આ તો થઈ વાત સનાતન ધર્મના દેવી દેવતાઓના અપમાનનો મામલો. એ સિવાય આ સંપ્રદાયના સાધુઓ યૌન શોષણ, બળાત્કાર વગેરેના કેસોમાં પણ ફસાઈ ગયેલા છે. આમ જોવા જઈએ તો આ સંપ્રદાયના સાધુઓ કહે છે કે અમે સ્ત્રીઓનું મોઢું પણ જોતા નથી, પણ ખાલી જાહેરમાં. જો એકલામાં સ્ત્રી મળે તો શરીરનું કોઈ અંગ જોવામાં બાકી રાખતા નથી. ખેર, હાલ હરિભક્તો, આ સંપ્રદાયના હરિભક્તો અત્યારે આંદોલન કરી રહ્યા છે કે દેખાવો કરી રહ્યા છે, માંગ કરી રહ્યા છે કે આજે સંપ્રદાયમાં જે આવા કેસમાં સંકળાયેલા છે સાધુઓ, એને સંપ્રદાયમાંથી બહાર કરવામાં આવે, સંપ્રદાયને બચાવવામાં આવે. એ હરિભક્તોને હું એક સવાલ કરવા માંગુ છું કે તમે આ સંપ્રદાયને એકને બચાવવાની વાત કરો છો, તો આ સંપ્રદાય જે સનાતન ધર્મનો હિસ્સો હોવાનો દાવો કરે છે, એ સનાતન ધર્મનું હનન થતું તમને નથી દેખાતું? આ દેવી દેવતાઓના અપમાન થતા તમને નથી દેખાતા? અવારનવાર આવા કિસ્સાઓ સામે આવે છે. આપણે જોઈએ જ છીએ આ સંપ્રદાયના સંતો અવારનવાર યૌન શોષણના, બળાત્કારના કેસમાં ફસાય છે. એવું નથી કે ખાલી બાળકીઓને કે યુવતીઓને જ ફસાવે છે, ગુરુકુળમાં ભણતા નાના નાના બાળકો સાથે યૌનાચાર થાય છે, એવા પણ આપણે કેસ જોયા છે. એમ છતાં પણ ના તો માણસો આ સંપ્રદાય તરફ વળવાનું છોડી રહ્યા છે, ના સંપ્રદાયના સાધુઓ આવા કુકર્મ કરવાનું છોડી રહ્યા છે.
અહીંયા હું એક વાત જણાવી દઉં કે આ બધું જ જે મેં જણાવ્યું એની પાછળનો આશય એવો જરાય નહોતો કે ઘનશ્યામ પાંડે કે પછી સહજાનંદજી મહારાજ ઉર્ફે સ્વામિનારાયણ ભગવાનનું ચરિત્ર હનન કરવું કે એમની ઉપર આરોપ લગાવવા વગેરે વગેરે. એ વ્યક્તિ કે એ મહાત્મા, એ જ્ઞાની, એ સંત કે સમાજ સુધારક બધું જ હશે, એ બધી જ જગ્યા ઉપર આપણે એમને માન આપી શકીએ, પણ આપણે જીવતા જાગતા મનુષ્યને ભગવાનનો દરજ્જો કઈ રીતે આપી શકીએ? બસ આટલી જ વાત છે. અને ભગવાનનો દરજ્જો આપી દીધો ત્યાં સુધી પણ ઠીક છે, પણ અન્ય ભગવાનોને એના દાસ તરીકે દર્શાવી દેવા એ વળી ક્યાંની વાત થઈ? કેવી વિડંબણાની વાત છે કે આ સંપ્રદાય ધીરે ધીરે તમારા જ ભગવાન, તમારા જ ઈષ્ટદેવ, તમારા જ ધર્મના પ્રતીકોનો ઉપયોગ કરીને તમારા મગજ સુધી, તમારા દિલો દિમાગ સુધી પહોંચે છે, તમારા મંદિર સુધી પહોંચે છે અને ધીરે ધીરે તમારી વાણી સુધી પહોંચી જાય છે. અને જય દ્વારકાધીશ, જય ઠાકર, તે જય શ્રી કૃષ્ણ બોલવા વાળા અચાનક જય સ્વામિનારાયણ બોલતા થઈ જાય છે. તમને ખબર પણ નથી રહેતી ક્યારે તમારા ઘરમાંથી માતાજીની, મહાદેવની, કૃષ્ણની, રામની મૂર્તિઓ હટી જાય છે અને સહજાનંદ સ્વામીની અને પ્રમુખ સ્વામી મહારાજની મૂર્તિઓને ફોટાવા લાગી જાય છે. કેટલું સોફ્ટલી આ લોકો ચેન્જીસ કરી રહ્યા છે અને માણસને ખબર પણ નથી પડતી એ પોતે ક્યારે બદલાઈ ગયો, એની વિચારધારા ક્યારે બદલાઈ ગઈ, ક્યારે સનાતન ધર્મ છોડીને સ્વામિનારાયણ સંપ્રદાયનો પાક્કો સાધુ કે હરિભક્ત થઈ ગયો. જો કે અહીંયા સંપ્રદાય ઉપર કોઈ સીધો કે આડકતરો આરોપ નથી, જે જે મારી પાસે પ્રૂફ હતા એ જ મેં દર્શાવ્યા છે અને એની જ સામે મેં સવાલ કર્યા છે. જો આમાંથી કોઈ પણ વસ્તુ ખોટી હોય તો તમે એને ખોટી સાબિત કરી શકો છો, અધરવાઇઝ કોઈએ એવું કહેવું નહીં કે અમારી ધાર્મિક લાગણી દુભાણી. ખેર, હરિભક્તોને, સંપ્રદાયના સાધુઓને, લોકોને તો આપણે ઘણા બધા સવાલ કરી ચૂક્યા અને ઘણું બધું કહી દીધું, પણ હવે મારે સવાલ અહીંયા સનાતન ધર્મના સાધુ સંતો, મહાત્માઓ, જ્ઞાનીઓ, ઋષિઓ, શંકરાચાર્યો, મહામંડલેશ્વરોને પણ એક સવાલ છે કે તમે હવે જાગ્યા 250 વર્ષ પછી, હવે તમે સંત સભાઓ કરો છો, ઠરાવો પસાર કરો છો, સંપ્રદાયનો બહિષ્કાર કરો છો, એ સંપ્રદાયના સાધુ સંતોનો બહિષ્કાર કરો છો, અત્યાર સુધી તમે બધા ક્યાં ગયા હતા? 250 વર્ષથી આ બધું ચાલી રહ્યું છે. સહજાનંદજી મહારાજના અવસાન બાદ 75મા વર્ષે જ BAPS સંસ્થા અલગ થઈ અને એને દેશમાં જ નહીં વિદેશ સુધી આ સંસ્થાનો પરચમ લહેરાવ્યો કે સંસ્થાનો ફેલાવો કર્યો. ત્યાં સુધી તમને લોકોને કેમ ખ્યાલ ના રહ્યો કે આ લોકો સનાતન ધર્મનું હળહળતું અપમાન કરી રહ્યા છે, કે તમારા જ ધર્મના દેવી દેવતાઓને આ હદે, આ સ્થાને પહોંચાડી રહ્યા છે? અત્યાર સુધી તમને કેમ ખ્યાલ ના આવ્યો? હવે તમે રહી રહીને મોડા મોડા જાગ્યા. અને અહીંયા વાત ખાલી સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુ સંતોની નથી, અહીંયા બીજા જે કથાકારો જે પોતાના ભાગવત કથામાં, શિવ પુરાણમાં કે રામકથામાં એલ ફેલ વચનો બોલે છે, સ્વામિનારાયણના એકલાની, બીજા અન્ય જે છે એને પણ મારે કહેવાનું છે કે તમે જે કથાઓ વાર્તાઓ વાંચો છો એમાંથી અડધું તો તમે તમારા ઘરનું ઉમેરો છો.
કારણ કે આપણે જોયું જ છે, આ કથાવાચકો જાતિવાદ ફેલાવવામાં પણ પહેલા નંબરે છે. હમણાં જ થોડા સમય પહેલા રાજુગીરી બાપુ નામથી પ્રખ્યાત એક કથાકારે ઠાકોરો અને કોળી સમાજનું કેવું હળહળતું અપમાન કર્યું હતું, ત્યારબાદ રડીને માફી પણ માંગી લીધી. જો કે આ કથાકાર, કલાકાર અને નેતા આ ત્રણે ત્રણ એક જ પ્રજાતિના છે. પેલા ગમે એમ બોલી નાખે, પછી માફી માંગી લે અને લોકો ભૂલી પણ જાય છે. વાંક ખાલી આ કલાકારોનો, કથાકારોનો કે નેતાઓનો નથી અને સાંભળનારા લોકોનો પણ છે. કેવી અજીબ વાત છે કે જે લોકો પોતાનો ઘર સંસાર, પોતાના મા બાપ છોડીને જતા રહે છે, પોતાની જવાબદારીઓથી હાથ છોડાવીને સાધુ સંન્યાસી થઈ જાય છે અને પાછા એ જ લોકો વ્યાસપીઠ ઉપર બેસીને તમને સલાહ આપે છે કે મા બાપની સેવા કરો. જેણે પોતે પોતાના મા બાપની સેવા ના કરી એ તમને સલાહ આપે છે અને તમે પાછા રાજી ખુશીથી તાળીઓ પાડીને વધાવી પણ લો છો. જે પોતે પોતાનું સંસારનું ગાડું ના ચલાવી શક્યા એ તમને સલાહ આપે છે કે સંસારમાં કેમ રહેવાય. એક ઉદાહરણથી સમજો, મેં મારી જિંદગીમાં ક્યારેય કાર નથી ચલાવી, મને ખબર જ નથી કેમ ચાલે, અને હું ડ્રાઇવિંગ સીટ પર બેઠેલાને સલાહ આપું કે ભાઈ આમ નહીં, આમ ચલાવ, આમ ક્લચ માર, ફલાણું ઢીકડું પૂછડું, અને જો એ મારા કયા પ્રમાણે ગાડી ચલાવે તો શું થાય? એક્સિડન્ટ જ થાય ને. તો તમે પણ તમારા સંસારની ગાડી એવા લોકોના ભરોસે ચલાવી રહ્યા છો જેને સંસારનો અનુભવ જ નથી, જેઓ સંન્યાસી હોવાનો દાવો કરે છે અને પછી તમને સંસારીની સલાહ આપે છે કે આમ જીવાય, પત્ની સાથે આમ રહેવાય, પુત્ર સાથે આમ રહેવાય, પુત્રી સાથે આમ રહેવાય, અને તમે એમની સલાહોને માનીને તમારું જીવનનું ગાડું આગળ પણ ચલાવો છો. મતલબ કે જેને ડ્રાઇવિંગ ખબર જ નથી, ડ્રાઇવિંગ સીટ પર બેઠા જ નથી, એની પાસેથી તમે ડ્રાઇવિંગ કરવાની ટ્રેનિંગ લઈ રહ્યા છો. આમાં પછી તમારી જિંદગીમાં એક્સિડન્ટ ના થાય તો બીજું થાય શું? બીજું, આ સાધુઓ, સંન્યાસીઓ, ગુરુઓ, બાવાઓ, મહારાજો એક તરફ દાવો કરે છે કે અમે સંસાર છોડી દીધો છે, અમે સંન્યાસી છીએ, એમ છતાં પણ કહેવાય ને કે ફૂલ મોજ મજાવાળું જીવન જીવે છે, પોતાના પ્રાઇવેટ જેટ પ્લેનમાં બેસીને વિદેશોમાં પ્રવાસ કરે છે. અને કિસ્સા તો આપણે જોઈ જ લીધા છે કે અંગતમાં કોઈ સ્ત્રીનો મેળાપ થઈ જાય તો મોઢું પણ ના જોવાવાળા લોકો શરીરનું કોઈ અંગ જોવામાં બાકી નથી રાખતા. ખેર, બધો જ દોષ આ કથાકારોને, કલાકારોને, બાવાઓ, સાધુઓ કે આપવા કરતા આપણે થોડું આપણામાં પણ જોઈએ, આપણી વિવેક બુદ્ધિનો ઉપયોગ કરીએ અને સાચા ખોટાનો ભેદ પારખીએ. નહીં તો આવી જ રીતે સંપ્રદાયો બનતા જશે, જીવતા જાગતા માણસો ભગવાન બનતા રહેશે અને તમે જેને વર્ષોથી, સદીઓથી ભગવાન માનો છો એ પછી આવા નવા બની બેઠેલા ભગવાનના ચરણોમાં પડશે, એના દાસ પણ બનશે, સેવક પણ બનશે. જવાબદારી તમારી છે આ વસ્તુને ક્યાંથી અટકાવવી, કેવી રીતે અટકાવવી. અને લાસ્ટમાં હું ફરી પાછું યાદ કરાવી દઉં કે જે જે મારી પાસે પ્રૂફ હતા, ફેક્ટ હતા, એ મેં તમારી સામે મૂક્યા છે. જો આ બધા ખોટા હોય તો ખોટા સાબિત કરો, બાકી ખોટી રીતે અમારી ધાર્મિક લાગણી દુભાણી કહીને ખોટો વિવાદ કોઈએ કરવો નહીં. અસ્તુ.